હેલો મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે દાળ ભાત કોઈને ખાવા ગમતા હોતા નથી ભાઈ, એટલે આપણે સરસ મજાના આજે જનજનાટી દહીં ભાત બનાવવાના છે. બહુ જ મસ્ત એકદમ નવી રીત છે. મેં જે નોર્મલ ભાત આવે દાળ ભાત, એમાંથી એક વાટકી ભાત લીધા છે, એક વાટકી દહીં છે, ચાર તીખા મરચાં છે, એક ગાંઠ લસણ છે, તાજું ફોડેલું નારિયેળ છે લીલું, પછી એક ચમચી ધાણા છે સૂકા, અડધી ચમચી જીરું છે, અડધી ચમચી કાળા મરી છે. પછી આને વઘાર કરવા માટે અડદની દાળ છે, ચણાની દાળ છે. કેવી રીતે બનાવવા એ હું તમને બતાવીશ, પણ જનજનાટી બનાવવા માટે આપણે એક મસાલો રેડી કરવાનો છે. મેં લીધો છે ખલ. ખલના અંદર કાળા મરી, જીરું, ધાણા નાખી દઈશું, સાથે ટોપરું, લીલા મરચાં અને લસણ. હવે આને આપણે દરદરું વાટી દેવાનું છે.
આ છોકરા ખાધેલો ને રસ્તો.
આપણે આ દરદરો મસાલો કૂટી રેડી થઈ ગયો છે. ભાત રેડી હોય એટલે બનતી વાર ના લાગે. આ મસાલો આપણે સાઈડમાં મૂકી દઈશું. કઢાઈના અંદર મેં એક ચમચો તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. થોડું રાઈ જીરું નાખું છું, થોડી હિંગ, થોડી ચણા દાળ, થોડી અડદ દાળ, થોડા સિંગદાણા, મીઠી લીમડીના પાન, ઝણઝણાટી મસાલો, થોડી હળદર, થોડું મીઠું, એક ચમચી ભરીને લાલ મરચું. મસાલાને તેલના અંદર ત્રણથી ચાર મિનિટ શેકી લેવાનું છે. ઝણઝણાટી મસાલો શેકાઈ અને રેડી થઈ ગયો છે. હવે અંદર નાખવાનું છે આપણે દહીં, પછી નાખવાના છે જોડે ભાત, પછી લીલી ડુંગળી, એક નંગ લીલી ડુંગળી. સરસ મજાનું મિક્સ કરી દઈશું.
મેં આ ડીશ ખાધી અઢીસો રૂપિયાના અંદર ખાધી હતી, પણ આપણે ઘરના સામાનથી એકદમ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. મિક્સ કરી દઈશું, બેથી ત્રણ મિનિટ રાખીશું. ચાલો, રેડી થઈ ગયા છે. ગેસને બંધ કરી દઉં છું અને આપણે મસ્ત રીતે સર્વ કરી દઈશું. હવે આપણે એક ડીશ લીધી છે, ડીશના અંદર સર્વ કરું છું. જેવી રીતના મેં જેવી ડીશમાં ખાધું હતું એવી ડીશના અંદર સર્વ કરું છું. મેં જે ડુંગળીના પાન નાખ્યા હતા, લીલી ડુંગળીના, એનાથી હું સજાવી દઉં છું. મિત્રો, આજની મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. જે પણ માણસોને પેટની તકલીફ હોય, ગેસ થતો હોય, એના માટે આ સ્પેશિયલ ડીશ છે. બાય, કાલે આવી નવી રેસીપી સાથે.